ગુજરાત સરકારના નવનિર્મિત મંત્રી ધાનેરાની મુલાકાતે. મંત્રી પ્રવીણભાઈ માળીએ ધાનેરાની શુભેચ્છા મુલાકાત લીધી. વાલેરધામ દર્શન કર્યા બાદ ભાજપ આગેવાન ભગવાનદાસ અને પૂર્વ મંત્રી હરજીવન પટેલના ઘરે પહોંચ્યા. બંને આગેવાનોના ઘરે મંત્રીશ્રીનું ઉષ્માભર્યું સ્વાગત કરાયું. ભાજપ આગેવાનો અને કાર્યકર્તાઓ નવનિર્મિત મંત્રીશ્રીને ફુલહાર અને શાલ ઓઢાડીને શુભેચ્છા આપી. આરએસએસ પાલનપુર વિભાગના સંઘ ચાલક ખેમચંદભાઈ પટેલના નિવાસસ્થાને પણ શુભેચ્છા મુલાકાત લીધી હતી. ભાજપ શહેર અને તાલુકા સંગઠને પણ મંત્રી પ્રવીણભાઈનું કર્યું સ્વાગત. મંત્રી પ્રવીણભાઈએ આવેલા તમામ લોકો અને ધાનેરાની જનતાને દિવાળીની શુભકામના પાઠવી.
મંત્રી બન્યા બાદ આજે ધાનેરાના સૌપ્રથમ ધાનેરાવાસી, બનાસકાંઠાવાસી અને ગુજરાતના વાસીઓને દિવાળીની અનેક અનેક ઘણી શુભકામનાઓ પાઠવું છું. નૂતન વર્ષ આવી રહ્યું છે, એની પણ નૂતન વર્ષ અભિનંદન. આવનારા સમયમાં સૌ સાથે મળી નરેન્દ્રભાઈ જોયેલું જે સપનું 2047ના વિકસિત ભારત માટે પ્રત્યેક નાગરિક ઇન્વોલ્વ થાય અને આમાં જોડાય એવી શુભકામનાઓ પાઠવું છું. મા જગતજનનીને પણ પ્રાર્થના કરું છું કે આ 2047 સુધી વિકસિત ભારત કરવાની અંદર નરેન્દ્રભાઈને શક્તિ આપે. આજે ધાનેરાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, આગેવાનોને મળવાનો અવસર મળ્યો છે અને સૌને દિવાળીના રામ રામ કર્યા છે.